નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, પ્રકરણ અઢાર, ગામ ગામના પાણી. મિત્રો, આ પ્રકરણના ભાગ એકના વિડીયોમાં આપણે જોયું, જેમાં ક્રિપલના ઘરે મહેમાન આવ્યા હતા અને તેમણે ક્રિપલના ઘરેથી તેમને ઠંડુ આપવા માટે કહ્યું, પરંતુ મહેમાને ના પાડી હતી, કારણ કે મહેમાન ઠંડુ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તે માટે પીવા માંગતા ન હતા અને ક્રિપલના ત્યાંથી પાણી એ સ્વચ્છ આવતું ના હતું, જેના કારણે તેઓ પાણી આપી શક્યા નહીં. તો આપણે જોયું કે ક્રિપલના ઘરે પણ પાણીને સ્વચ્છ બનાવીને પીવું જોઈએ, તેમના વિશે વાત કરી હતી. તો એમાં જે આપણે વાત કરી જે પાણીને ઉકાળીને પી શકાય અને બીજું ક્લોરીનની ગોળીઓ નાખીને એને જંતુરહિત બનાવી શકાય. ત્યારબાદ આપણે વોટર પાર્ક વિશે વાત કરી હતી અને તેના પછી જે થોડા પ્રશ્નો હતા એમની વાત કરી હતી. હવે આપણે આગળ જોઈએ. શું આ પી શકાય? Ellis Bridge, Ahmedabad. Lift વીસમા માળે ઊભી રહી. સ્મિતને લિફ્ટમાં જવું ખૂબ ગમે છે. આજે શાળામાં રજા છે. સ્મિત તેની માતા સાથે અંજુ મેડમને ત્યાં આવ્યો. તેની માતા ત્યાં કામ કરતી હતી. તે ઘર શાંત, સાફ અને ચમકતું હતું. સ્મિતના માતા એ ઘરકામ કરવા માટે જતા હતા, તો એ સ્મિતના રવિવારની રજા હતી એટલે એ શાળામાં રજા હતી, તેથી સ્મિત એ એમની મમ્મી સાથે, જેમના મમ્મી ઘરકામ કરવા માટે જતા હતા, એ અંજુ મેડમને ત્યાં ત્યાં એ સ્મિત પણ સાથે જાય છે. તો એ ઘર એ લિફ્ટમાં જાય છે અને એ ઘર વીસમા માળે હતું. વીસમા માળે હતું એટલે લિફ્ટમાં જાય છે. તમે ચિત્રની અંદર જોઈ શકો છો. તે તે ઘર શાંત, સાફ અને ચમકતું હતું. અંજુ સમાચાર પત્ર વાંચતી હતી. સ્મિતને જોઈ તેને હસીને પૂછ્યું, શું આજે રજા છે? અંજુ મેડમ જે હતા એ સમાચાર પત્ર છાપું વાંચી રહ્યા હતા અને સ્મિતને જોઈને તેમણે સ્માઇલ આપીને હસીને પૂછે છે, શું આજે રજા છે? મેડમે ટીવી ચાલુ કર્યું અને થોડી જ વારમાં સ્મિત કાર્ટૂનની દુનિયામાં ખોવાઈ ગયા. સ્મિત આવ્યા હતા એટલે અંજુ મેડમે સ્મિતને ટીવી ચાલુ કરીને જોવા માટે કાર્ટૂન ચેનલ મૂકી આપી. એટલે સ્મિતભાઈ તો કાર્ટૂન જોવામાં મસ્ત બની ગયા અને જોવા લાગી ગયા, એ કાર્ટૂનની દુનિયામાં ખોવાઈ ગયા. એટલામાં અંજુ મેડમ બૂમ પાડી, અરે છાયા, આ વિસ્તારના પીવાના પાણીમાં ગટરનું પાણી ભરી ગયું છે એમ સમાચાર પત્રમાં છે. અંજુ મેડમ એ સમાચાર પત્ર વાંચી રહ્યા હતા, છાપું વાંચી રહ્યા હતા, બરાબર? તો એમણે એ છાપુમાં વાંચે છે કે આ વિસ્તારના, એટલે કે જેઓ અંજુ મેડમ લોકો જે રહે છે એ વિસ્તારની અંદર પીવાના જે પાણી છે એ પાણીમાં ગટરનું પાણી ભરી ગયું છે થોડું, એમ સમાચાર પત્રમાં છે. તો એ છાયા જે છે એ સ્મિતના મમ્મી એમને બૂમ પાડીને કહે છે, એમ સમાચાર પત્રમાં છે. આ ગંદા પાણીના કારણે ઘણા લોકોને ઝાડા અને ઉલટી થઈ ગયા છે. તું કાલનું ભરેલું પાણી ખાલી કરી દે, થોડાક તપેલા પાણી ઉકાળી દે અને તારા ઘર માટે ઉકાળેલું પાણી લઈ જા. શું કહે છે અંજુ મેડમ? કે આવું પાણી પીવાના કારણે લોકોને ઘણાને ઝાડા અને ઉલટી થઈ ગયા છે, બરાબર? શરૂઆતમાં પાણી ભરી ગયું હોય તો ખબર ના પડે અને લોકો તો જેવી રીતના આપણે રોજ પાણી પીતા હોય લઈને એ પ્રમાણે પીવાનું ચાલુ કરી દઈએ છીએ, આપણને થોડી પહેલેથી ખબર હોય, બરાબર? તો એ પીવાનું ચાલુ કરી દીધું એટલે ઘણા લોકોને ઝાડા ઉલટી શરૂ થઈ ગયા હતા. પછી ખબર પડે છે ત્યારે સમાચાર પત્રમાં આપીને જાણ કરે છે. એટલે અંજુ મેડમ વાંચીને તરત જ સ્મિતના મમ્મીને કહે છે કે તું કાલે જે આપણે ઘરે ભરેલું પાણી છે એ ખાલી કરી દે અને બીજા થોડા તપેલા પાણી ઉકાળવા મૂકી દે, કહે છે ગેસ પર, અને આ ઉકાળેલું પાણી તું તારા ઘરે પણ લઈ જજે એવું કહે છે. સ્મિત તે સાંભળી ખુશ થઈ ગયો. આજે ઘરના પાણી માટે લાઈનમાં ઊભા રહેવામાંથી રજા મળી. શું કહે છે? સ્મિત તે સાંભળીને ખુશ થઈ ગયો અને આજે જે ઘરના પાણી માટે લાઈનમાં ઊભા રહેવામાંથી રજા મળી ગઈ કહે છે. તમારી નોટબુકમાં લખો. અંજુ સમાચારપત્ર વાંચ્યા બાદ કેમ ચિંતિત હતી? તો સમાચારપત્રમાં એવા સમાચાર હતા કે આ વિસ્તારના પીવાના પાણીમાં ગટરનું પાણી ભરી ગયું છે, જેના કારણે ઘણા લોકોને ઝાડા ઉલટી થઈ ગયા છે. તેથી અંજુ પાણી શુદ્ધ કરવા માટે ચિંતિત હતી. અંજુએ આગલા દિવસે ભરેલું બધું પાણી ઢોળી દેવા કહ્યું. શું આ પાણી બીજા કોઈ કામ માટે લઈ શકાય? કયા કયા કામ માટે લઈ શકાય? જે આગલા દિવસે પાણી ભર્યું હતું બરાબર, એ ઢોળી દેવા, ખાલી કરીને ઢોળી દેવા કહે છે. તો આપણને કહે છે કે આ પાણી ઢોળી દેવાનું બેઠું એના કરતાં કંઈક બીજા ઉપયોગ એનો થઈ શકે છે એમ પૂછ્યું છે મિત્રો. તો હા, થઈ શકે. આ પાણી શૌચાલયને, જે બાથરૂમ છે, ટોયલેટ બાથરૂમ છે, જેને શૌચાલય ટોયલેટને કહેવાય, તો શૌચાલયને સાફ કરવા વાપરી શકાય છે. ત્યારબાદ બગીચાના ફૂલ છોડને પાણી આપવા માટે કામમાં લઈ શકાય છે. તેણે પાણી ચોખ્ખું કરવાની કઈ યુક્તિ કરી? અંજુએ પાણીને ઉકાળીને પછી ઠંડુ પાડીને તેને ગરણા વડે ગાળીને ચોખ્ખું કરવાની યુક્તિ કરી. ગરણા વડે ગાળી શકાય અથવા તો જે સફેદ કકરા હોય કોટનનો સરસ, જેની અંદર પણ પાણી એક કકરાની અંદર પાણી ગાળી શકીએ તો ખૂબ સારી રીતના એ પાણી કકરામાં ગળાયેલું હોય છે. શું તમે પાણી ચોખ્ખું કરવાની અલગ અલગ રીતો જાણો છો? તેમનું વર્ણન કરો. પાણી ચોખ્ખું કરવાની રીતો આપણે શરૂઆતના વિડીયોમાં જોયું કે ક્રિપલના કુટુંબે પાણી ઉકાળીને પીવાલાયક બનાવવું જોઈએ. ત્યારબાદ તેમાં ક્લોરીનની ગોળી પણ નાખી શકાય. ત્રીજી રીત છે પોટેશિયમ પરમેંગેનેટની ગોળી નાખી શકાય, બરાબર. તો આ પ્રમાણે ગોળીઓ પણ આવે છે, ટીકડી આવે છે, જે પાણીની અંદર નાખી શકાય, જેનાથી પાણીને જંતુરહિત કરી શકાય, બરાબર. તો એમાં તમારે એ લખવાનું છે કે હા, હું પાણી ચોખ્ખું કરવાની અલગ અલગ રીતો જાણું છું, જેવી કે પાણીને સ્વચ્છ કપડાં વડે ગાળવું, પાણીને ઉકાળીને ઠંડુ પાડીને ગાળી લેવું. ત્યારબાદ મિત્રો એક સરગવાના જે બીજ અને તુલસીના થોડા પાન વાટીને કપડાની પોટલીમાં બાંધી પોટલી થોડીવાર પાણીમાં રહેવા દેવી, તેનાથી પણ પાણી જંતુરહિત કરી શકાય. પાણીમાં ફટકડી નાખી તેને થોડો સમય પડી રહેવા દઈ પછી પાણી ગાળી લેવું. પાણીની અંદર ફટકડી ફટીકડી મળે છે મેડિકલમાં, તો એ ફટકડી લાવીને પાણીની અંદર નાખી દેવાની હોય છે. એ ઓગળી જશે ત્યારબાદ પછી એ પાણીને તમારે માટલાની અંદર ગાળી લેવાનું હોય છે કપડાથી. ત્યારબાદ ક્લોરીનની ગોળી પાણીમાં નાખી શકાય અને જંતુરહિત કરવા માટે તેમાં પોટેશિયમ પરમેંગેનેટ નાખવું. તો આ બધી રીતો છે એ પાણીનું શુદ્ધિકરણ માટે આપણે આ બધી રીતનો ઉપયોગ કરી શકીએ છીએ.
કદાચ અંજુએ સમાચારપત્ર ન વાંચ્યું હોત અને દરેકે ઉકાળ્યા વગરનું પાણી પીધું હોત તો શું થાત? જો અંજુ સમાચારપત્ર જો ના વાંચ્યું હોત તો તો એ તેઓ પણ આ પાણી પીતા જ રહેતે, બરાબર? કદાચ અંજુએ સમાચારપત્ર ન વાંચ્યું હોત અને દરેકે ઉકાળ્યા વગરનું પાણી પીધું હોત તો બધાને ઝાડા ઉલટી થવાથી તેઓ પણ બીમાર થઈ જવાની શક્યતા રહેતે. ચર્ચા કરો. સ્મિત જ્યાં રહે છે ત્યાં દરેકે સાર્વજનિક નળથી પાણી ભરવા લાઇનમાં ઊભું રહેવું પડે છે. અંજુના ઘરમાં નળમાં આખો દિવસ પાણી આવે છે. આવું શા માટે? આપણે વાત કરીને કે સ્મિતે આ વાત સાંભળી અને સ્મિત ખુશ થઈ ગયા, કારણ કે સ્મિતને આજે પાણી ભરવા લાઇનમાં ઊભા રહેવાનું નથી. એનાથી એમને ખુશી થઈ કે આજે મારે પાણી ભરવા માટે લાઇનમાં ઊભા રહેવું પડશે નહીં. તો આપણને પ્રશ્ન એ છે કે સ્મિત જ્યાં રહે છે ત્યાં સાર્વજનિક નળ, એટલે કે એક નળ હોય છે અને જે લોકો સોસાયટી કે થોડા ઘરો હોય છે તેના વચ્ચે એક નળ હોય છે. દસ પંદર કે વીસ પંદર વીસ પચીસ ઘરો હોય છે તેના વચ્ચે એક નળ રહે છે. સાર્વજનિક એટલે બધાના માટે જાહેર નળ જેને કહી શકાય આપણે. તો એ સાર્વજનિક નળથી પાણી આવે છે, ત્યાં પાણી આપવાનો સમય નક્કી હોય છે, બાંધેલો હોય છે, બરાબર? તો જ્યારે અંજુ રહે છે ત્યાં એપાર્ટમેન્ટના ધાબા પર ટાંકીમાં પાણી ભરવામાં આવે છે અને પછી દરેકના ઘરે નળ દ્વારા પાણી આપવામાં આવે છે. તેથી અંજુના ઘરમાં નળમાં આખો દિવસ પાણી આવે છે. અંજુ જે રહે છે તે એપાર્ટમેન્ટમાં રહે છે અને એપાર્ટમેન્ટની ટાંકીની અંદર પાણી ભર્યું હોય છે, જેથી કરીને તેઓ આખો દિવસ દરમિયાન જ્યારે પણ પાણી જોઈએ ત્યારે એ ટાંકીના નળમાંથી તેઓ પાણી ટાંકીમાંથી તેઓ પાણી એમના ઘરના નળની અંદરથી લઈ શકે છે. જ્યારે સ્મિત જે છે તેઓ સાર્વજનિક નળ પાસેથી પાણી ભરતા હોય છે, જેના કારણે તેઓને લાઇનમાં ઊભા રહેવું પડે છે, કારણ કે એક કલાક કે બે કલાક માટે પાણી આપવામાં આવતું હોય છે એને એ સમય નક્કી હોય છે, જેથી તેઓએ આગળથી લાઇનમાં ઊભા રહીને પાણી ભરવા પડે છે. અંજુએ સમાચારપત્રમાં પાણી વિશે વાંચ્યું. શું તમે સમાચારપત્રમાં પાણી વિશે કોઈ સમાચાર વાંચ્યા છે? કેવા પ્રકારના સમાચાર? તમે અંજુએ સમાચારપત્રમાં પાણી આ વિસ્તારમાં ગટરનું પાણી ભરી ગયું છે, જેના કારણે લોકોને ગંદુ પાણી પીવાથી ઝાડા ઉલટી થઈ ગયા, એ વાંચ્યું અંજુએ. તો તમે પણ કોઈક વાર સમાચાર પત્ર વાંચતા હોવ, તમારા ઘરની અંદર તમે કદાચ મોટાભાગના બાળકો વાંચતા હોય, કેટલાક ના વાંચતા હોય, પરંતુ મિત્રો, સમાચાર પત્ર વાંચવું જોઈએ. સમાચાર પત્ર વાંચવાથી ઘણી બધી રોજની જે બાબતો આપણને આપણા દેશ દુનિયાની અંદર શું થઈ રહ્યું છે, શું ચાલી રહ્યું છે, તેમના વિશે જુદી જુદી માહિતી આપણને પ્રાપ્ત થાય છે. જેથી સમાચાર પત્ર આપણે વાંચવું જોઈએ. તો તમારા પપ્પા કે મમ્મી, દાદા સમાચાર પત્ર વાંચતા હશે. જો તમે ના વાંચતા હોય તો હવે પછીથી સમય કાઢીને થોડું સમાચાર પત્ર વાંચવાનું રાખજો, કારણ કે તેમાંથી ખૂબ જ જાણવાલાયક માહિતી આપણને રોજની પ્રાપ્ત થાય છે. તો તમે પૂછી શકો છો કે એવું કંઈક વાંચ્યું હોય તો, જેમ કે સમાચાર પત્રમાં પાણી વિશેના વિવિધ સમાચાર વાંચ્યા હોય, જેવા કે પાણીની અછત હોવી, પીવાના પાણીના નળમાં ગંદુ પાણી આવવું, પીવા પાણી પીવાથી ઝાડા ઉલટી થવા, પાણી ન મળવાથી પાક સુકાઈ જવો, પાણીની નહેરમાં ગાબડું પડવાથી આજુબાજુના ખેતરોમાં પાણી ભરાઈ જવું, બરાબર ને? તો આવા બધા તમે મુદ્દાઓ જે આપણે વાંચ્યા એવા તમે વાંચ્યા હોય, આવે છે ને પેપરમાં આ પ્રમાણે, બરાબર, કે આમ અહીં પાણીની નહેરમાં ગાબડું પડવાથી આજુબાજુના ખેતરમાં પાણી ભરાઈ ગયું. આ બધા સમાચાર સમાચાર પત્રોની અંદર વાંચવા મળે છે મિત્રો. તો તમે વાંચ્યું હોય તો તમે લખી શકો છો, અથવા તો તમારે હવે પછીથી સમાચાર પત્ર વાંચવાનું ચાલુ કરવું જોઈએ. તો મિત્રો, એના પછીનો મુદ્દો હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જાણીશું. અહીં આપણે અહીં અટકાવીશું. Thank you.